આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની Sodam.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત અને ફૂડી હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે welcome સુરભીબેન.
Thank you. કેમ છો બધા, મજામાં?
એકદમ ફાઇન. સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
તો સુરભીબેન, સરસ મજાનો શિયાળાની શરૂઆત પણ થઈ રહી છે. આમ ગમે એવી ગુલાબી ઠંડીની મોસમ શરૂ થઈ ગઈ છે.
યસ.
અને શિયાળો એટલે કહેવાય કે ખાવા પીવાની ઋતુ, અને ત્યારે એમ આપણને બહુ જ મજા આવે કે અવનવી વેરાયટીઝ આપણે બનાવીએ, તીખું તમતમતું પણ ખાઈ શકીએ.
હા, શિયાળો આવે ને એટલે આમ એટલા બધા વેજીટેબલ્સ પણ એટલા બધા આવે છે, એની સાથે સાથે શિયાળાના વસાણા પણ એટલા બધા હોય, એટલે આમ બહુ જ બધી વાનગીઓ બનાવવાની આપણે ઈચ્છા થાય. આપણે એવું થાય કે ના, હવે તો રોજ એક એક જ્યુસ પીશું, કારણ કે આમળા બહુ સરસ આવતા હોય, ગાજર બહુ સરસ આવતા હોય, વેજીટેબલ્સ બધા મિક્સ વેજીટેબલનું સૂપ આપણે પીવું હોય, સૂપ પીવાની બહુ જ મજા આવે, જ્યુસ પીવાની બહુ જ મજા આવે. એની સાથે સાથે આવું ચટપટું પણ ખાવાની બહુ જ મજા આવતી હોય છે. ગરમા ગરમ ચટપટું ખાઈએ અને સમાવ શિયાળામાં ભૂખ પણ વધારે લાગે છે અને આમ કંઈક મસાલેદાર ખાવાનું ક્રેવિંગ પણ વધારે થાય છે.
જી, તો આજના એપિસોડમાં આપણા શ્રોતાઓને કઈ રેસિપી શીખવશું?
આજે આપણે એવી જ ચટાકેદાર ચાટ શીખવીશું અને એ છે અમૃતસરી બન ચાટ.
અરે વાહ, ચાટ તો આપણે ઘણી બધી પ્રકારની ખાધી છે, પણ આજે અમૃતસરી બન ચાટ શીખવશું, એટલે કે રૂટીન ચાટ છે એના કરતાં કંઈક અલગ છે.
હા, રૂટીન કરતાં અલગ છે, એનો સ્વાદ પણ અલગ છે અને બનાવવામાં પણ ડિફરન્ટ છે. જનરલી આપણે ચાટ બનાવતા હોય એટલે આપણા માઇન્ડમાં એવી રીતે આવે કે બે ટાઈપની ચટણી હોય, એક ગ્રીન ચટણી હોય, એક મીઠી ચટણી હોય અને એની સાથે સેવ હોય, કોથમીર હોય, પછી જે પણ બેઝ લેતા હોઈએ એ. પણ આ જે ચાટ છે એકદમ ડિફરન્ટ છે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ છે. અને આ ચાટ એક વખત તમે બનાવશો ઘરે તો રૂટીનમાં બનતી થઈ જશે.
અરે વાહ, તો ચાલો શીખવી દઈએ અમૃતસરી બન ચાટ. અને એ બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
ચોક્કસ. જો, સૌથી પહેલાં તો આ જે અમૃતસરી બન ચાટ બનાવવાની છે એના માટે આપણે એક ટિક્કી તૈયાર કરવાની છે, જેના માટે આપણે અઢીસો ગ્રામ કાચા કેળા બાફીને મેશ કરી લેવાના છે. એને છીણી લો અથવા તો મેશ કરી લો. એની સાથે પા કપ કોથમીર લેવાની છે, પા કપ ફુદીનો લઈશું, એક ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, એક ટીસ્પૂન આમચૂર પાવડર, એક ટીસ્પૂન છોલે મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, કોર્નફ્લોર લઈશું જેને રગદોળવા માટે, ટીકીને રગદોળવા માટે આપણે થોડા પ્રમાણમાં કોર્નફ્લોર લેવાનું છે. વન ફોર ટીસ્પૂન સંચળ સંચળ પાવડર લઈશું, એક ટીસ્પૂન ચાટ મસાલો લેવાનો છે. હવે એને એસેમ્બલ કરવા માટે આપણે દાબેલીના બન લઈશું, બેથી ત્રણ નંગ અત્યારે આપણે દાબેલીના બન લેવાના છે. સાથે કાકડી ટમેટાની સ્લાઇસ લઈશું, બે ટેબલ સ્પૂન કેચઅપ અને વન ફોર્થ કપ સેવ લેવાની છે. બહુ જ ઓછી સામગ્રી છે, છતાં પણ આપણે એક ચટાકેદાર ચાટ તૈયાર કરીશું.
જી, જ્યારે જ્યારે આપણે ચાટ ખાતા હોય કે બનાવતા હોય તેમાં બનનો ઉપયોગ બહુ ઓછો થતો હોય છે અથવા તો આપણે નથી કરતા હોતા, પણ આજની જે રેસીપી છે એની અંદર આપણે બનનો ઉપયોગ કરી અને ચાટ બનાવવાના છીએ.
યસ, જનરલી મેં કહ્યું એ પ્રમાણે કે આપણે ચાટમાં કોઈ પણ છોલે ટિક્કી ચાટ હોય કે ભેળપુરી હોય કે સેવપુરી હોય, આ બધા આપણા ચાટના અલગ અલગ નામ છે અને એમાં મેઇનલી મીઠી ચટણી, ગ્રીન ચટણી, તીખી ચટણી આ બધી વસ્તુ આવતી હોય છે, પણ બનનો ઉપયોગ મોટા ભાગે નથી હોતો.
જી.
પણ આ જે ચાટ છે એ થોડી ડિફરન્ટ છે અને બહુ જ ટેસ્ટી છે.
હમ. જી, તો હવે બનાવવા માટેની રીત જણાવી દેશો?
ચોક્કસ. સૌથી પહેલાં એક બાઉલમાં આપણે કાચા કેળા લેવાના છે અને જે આપણે કોથમીર ફુદીનો લેવાનો છે ને એને આપણે એક પેસ્ટ કરી લેવાની છે. એટલે કે એક મિક્સી જારમાં કોથમીર, ફુદીનો, લીલા મરચાં, મીઠું અને લીંબુ આટલી વસ્તુ એડ કરી અને એક પેસ્ટ તૈયાર કરવાની છે. હવે આ પેસ્ટ છે ને એને અધકચરી આપણે તૈયાર કરીશું, એકદમ લીસી ચટણીની જેમ ક્રશ નથી કરી લેવાની. ખાલી કોથમીર, ફુદીનો, લીલા મરચાં, મીઠું એડ કરી અને એને અધકચરું વાટી લેવાનું છે, જેથી કરીને એનું ટેક્સચર બહુ જ સરસ આવશે અને સાથે સાથે સ્વાદ પણ વધારે સરસ આવશે, કારણ કે જ્યારે ફુદીનાના પાંદડા અમુક ખાવામાં આવશે ને તો પણ એનો સ્વાદ બહુ જ સરસ આવશે. તો આ રીતે એક બાઉલમાં કાચા કેળા લઈ અને એમાં તૈયાર કરેલી કોથમીર ફુદીનાની પેસ્ટ એડ કરીશું. એની સાથે આમચૂર, મીઠું, છોલે મસાલો, સંચળ પાવડર, ચાટ મસાલો આ બધી જ વસ્તુ એડ કરી અને મિક્સ કરી લેવાની છે અને મિક્સ કરી અને ટિક્કી તૈયાર કરી લેવાની છે. હવે જો ટિક્કીમાં બાઇન્ડિંગ સરસ હોય ને તો આપણે કોર્નફ્લોરમાં રગદોડવાની જરૂર નથી, પણ જો તમને એવું લાગે કે આ જે મિશ્રણ છે કાચા કેળા વધારે બફાઈ ગયા છે કે મિશ્રણ ઢીલું પડી ગયું છે તો તમારે એને કોર્નફ્લોરમાં રગદોડવાનું છે.
હમ.
હવે ક્યારેક એવું થાય કે કાચા કેળા વધારે બફાઈ જાય ને વધારે ઢીલા પડી ગયા છે, તો આવા ટાઈમે કોર્નફ્લોરમાં રગદોડવાથી પણ ભીનાશ રહેતી હોય અને વધારે ઢીલું લાગતું હોય તો તમારે થોડા પૌવા લેવાના છે. એ પૌવાનો ભૂક્કો કરી લેવાનો છે. પૌવાને ક્રશ કરી અને એનો પાવડર બનાવી લેવાનો છે ને બેથી ત્રણ ચમચી એ પાવડર ઉમેરી દેવાનો છે.
હમ.
એ ઉમેરવાના પૌવાનો પાવડર ઉમેરવાના કારણે શું થશે કે પૌવા જે છે એ જે કાચા કેળા છે એની અંદરનું ભેજ એટલે કે પાણી જે છે એ શોષી લેશે અને જે સરસ બાઇન્ડિંગ જોઈએ છે એવું પરફેક્ટ બાઇન્ડિંગ આવી જશે.
જી.
હવે જો આના જ બદલે તમે એવું વિચારો કે કોર્નફ્લોર જે છે એને જ તમે કાચા કેળા જે બાફેલા છે એની અંદર એડ કરી દો, તો એની અંદર તમે જો કોર્નફ્લોર એડ કરશો ને તો લોટનો સ્વાદ આવશે અને એનો સ્વાદ તમને જરાય મજા નહીં આવે.
હમ.
જ્યારે તમે ટિક્કી ખાશો ને ત્યારે તમને એની જરાય સ્વાદમાં મજા નહીં આવે. તો આવી રીતે પૌવાને ક્રશ કરી અને એનો પાવડર એડ કરી દેવાનો છે.
જી.
હવે આ ટિક્કી જે તૈયાર કરી છે એને તમારે ફ્રાય પણ કરી શકો છો, એટલે કે ગરમ તેલમાં, છૂટ તેલમાં પણ કરી શકો છો, અથવા તો સેલો ફ્રાય પણ કરી શકો છો, એટલે કે તવા ઉપર થોડું તેલ લઈ અને ટીકી ગોઠવી અને એને શેકી લો તો પણ સરસ રીતે તૈયાર થઈ જાય છે.
હમ.
બસ આ એક ટીકી તૈયાર કરી લેવાની છે અને હવે એસેમ્બલિંગ કરવાનું છે. એટલે બસ આટલું આપણે કરીએ, ટીકી આપણે તૈયાર કરીને મૂકી રાખી હોય. આ ચાટ એવી છે કે ઘરે આપણા ઘરે ગેસ્ટ આવેલા છે અને આપણે એમને ચાટ, એટલે હવે આ દિવાળી પછીનો માહોલ હોય એટલે હજી તો કેવું કે મહિના દોઢ મહિના સુધી બધાના ઘરે આવવા જવાનું, મળવાનું ચાલતું જ હોય છે.
જી.
અને આપણે હવે એવું કે કંઈક ગરમ નાસ્તો બધાને સર્વ કરતા હોઈએ છીએ. આવું ડ્રાય નાસ્તો તો હવે બધા ખાઈને કંટાળી ગયા હોય, એટલે ગરમ નાસ્તો તમે આવી રીતે તમને એવું થાય કે આજે મારા ઘરે ગેસ્ટ આવવાના છે તો તમે ટિક્કી સવારના બનાવીને મૂકી રાખી છે અને બન લઈને રાખ્યા છે અને પછી તમે એને એસેમ્બલ કરી અને તરત સર્વ કરો તો બહુ જ મજા આવી જતી હોય છે બધાને.
હમ હમ. જી.
હવે એને એસેમ્બલ કરવા માટે એક તવા પર ઘી લઈ અને એમાં આનું એસેમ્બલિંગ પણ અલગ રીતે છે.
હમ.
જનરલી આપણે શું કરતા હોઈએ કે બનને શેકી વચ્ચે ટીકી મૂકી દેતા હોઈએ, એક બાજુ ચટણી લગાવીએ અને એક બાજુ કેચઅપ લગાવીએ અને પછી આપણે સર્વ કરી દેતા હોઈએ છીએ. જ્યારે આનું એસેમ્બલિંગ એવી રીતે છે કે તવા પર ઘી લેવાનું છે અને એમાં જે આપણે તૈયાર કરી હતી ને કોથમીર ફુદીનાની પેસ્ટ, એ કોથમીર ફુદીનાની પેસ્ટ એક ચમચી અને એની અંદર કેચઅપ એક ચમચી ઉમેરી લેવાનું છે, સાથે ચપટી ચાટ મસાલો ઉમેરવાનો છે અને પછી બંને એમાં રગદોળી લેવાના છે.
ઓકે.
હા, એટલે બંને રગદોળી લેવાના છે. આ રીતે રગદોળી અને બન તમારે બધા તૈયાર કરી લેવાના છે. હવે બનમાં વચ્ચે ટીકી મૂકી દેવાની છે, ઉપર કાકડી અને ટમેટાની સ્લાઈસ મૂકી દેવાની છે અને સેવ છાંટી અને ચાટ સેવ અને ચાટ મસાલો છાંટી અને તમારે સર્વ કરી લેવાના છે.
એકદમ જ ડિફરન્ટ છે આ ચાટ. જે રીતે આપણે વડાપાઉં ખાતા હોઈએ છીએ એ જ રીતનો આ આપણે અલગ રીતથી એની ટિક્કી તૈયાર કરી અને એનામાંથી આપણે અમૃતસરી બન ચાટ આજે આપણે બનાવ્યા છે.
યસ, ખાવામાં પણ બહુ જ ટેસ્ટી છે અને લુકમાં પણ તમે કીધું એમ કે આપણે એવું લાગે કે ભાઈ આ જે છે એ વડાપાઉં છે, પણ વડાપાઉં કરતાં એકદમ ડિફરન્ટ ટેસ્ટ અને બનાવવામાં પણ એકદમ ઇઝી.
જી, તો સરસ મજાની અમૃતસરી બન ચાટ આજે આપે શીખવી છે. આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓને ખૂબ જ પસંદ આવશે. શ્રોતાઓને કહીએ કે આ રેસીપી આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો અને હા, આ રેસીપી આપને કેવી લાગી છે એના પ્રતિભાવો પણ અમારી સાથે ચોક્કસથી શેર કરજો.
યસ, અને ફોટોઝ પણ શેર કરજો.
જી, તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને શ્રોતાઓ સાથે એટલી સરસ મજાની ટેસ્ટી એવી અમૃતસરી બન ચાટની રેસીપી આપે શેર કરી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને, બંસીબેન ઠાકરને. કેમ છો બંસીબેન?
એકદમ મજામાં ભૂમિબેન, તમે કેમ છો?
એકદમ ફાઇન. બંસીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા છો તો શ્રોતાઓ માટે અવનવી રેસિપીઝ તો લઈને આવ્યા જ હશો, પણ બંસીબેન, આપ આમ શું કરો છો?
હું એક હોમ શેફ છું અને અલગ અલગ ચેનલ્સ પર કુકિંગ શોઝ જે આવતા હોય છે એમાં હું જતી હોઉં છું.
સાથે સાથે અલગ અલગ જે કુકિંગ સ્પર્ધાઓ થતી હોય છે એમાં હું પાર્ટિસિપેટ કરતી હોઉં છું અને કોઈ એવી કુકિંગને રિલેટેડ અથવા તો બીજી ઇવેન્ટ્સ હોય છે તો એમાં હું કોઈ વખત એન્કરિંગ પણ કરતી હોઉં છું.
અરે વાહ! એટલે આમ કુકિંગ તમારું પેશન છે એમ કહી શકાય.
હા, મને ગમે છે કરવું અને એમાં મને જો ચાન્સ મળે છે આગળ તો હું જઉં છું.
ઓકે, તમને સૌથી વધારે કઈ ડીશ બનાવવાનું ગમે છે?
મને છે ને આપણી જે બેઝિક વાનગીઓ હોય ને એને નવો ફ્યુઝન ટચ આપીને એને પ્રેઝન્ટ કરવી મને બહુ જ ગમે છે.
હમ. અરે વાહ! અને સૌથી પહેલા એક્સપેરિમેન્ટ જયારે કરવાનું થાય તો ઘર પરિવાર ઉપર જ થતો હશે?
ઓફકોર્સ, ઘર પરિવાર ઉપર જ, કેમ કે પેલું એક્સપેરિમેન્ટ પણ પરિવાર જ હોય છે, પેલું સક્સેસ પણ પરિવાર હોય છે અને કોઈક વખત ફેલિયર થાય તો એ પણ પરિવારને જ ફોન કરવું પડે છે.
<laughs> હમ. સાચું સાચું. પણ એમાંથી જ ઘણું બધું શીખવા મળતું હોય ને તમે કહો છો કે તમે ઘણી બધી ચેનલ પર પણ કુકિંગ શોમાં તમે પાર્ટ લઈ ચૂક્યા છે.
હા.
તો આ બધી જ વસ્તુ જે છે ફેલિયર અને સક્સેસ એમાંથી જ આપણને એટલું અચીવ કરતા હોઈએ છીએ.
હા.
એટલે બહુ સરસ વાત છે કે તમે હોમ શેફ હોવા છતાં બહુ જ સારી રીતે બહુ સારું કામ કરો છો.
હમ.
અને આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા છો તો શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
હા, આજે ભૂમિબેન એક સરસ આપણી વિસરાતી વાનગી કહી શકાય એવી હું એક સરસ મજાની ડીશ લઈને આવી છું. આપણે એને કહીએ છીએ ભેડકું અને એને અગમગ્યું પણ કહેતા હોય છે.
હમ.
કોઈ તળપદી ભાષા હોય અથવા તો કોઈ સૌરાષ્ટ્ર સાઈડનું હોય તો એને અગમગ્યું કહેતા હોય છે કે એવી રીતનું હોય છે.
ઓકે.
પણ આ દાદી નાની પાસેથી જ આપણે કદાચ સાંભળ્યું હશે. આપણી જનરેશન ઝી, જેન ઝી જેને કહીએ છીએ અને આલ્ફા જનરેશનને તો કંઈ જ ખબર નહીં હોય આ વિશે.
હા, સાવ સાચી વાત છે.
એટલે એક સરસ મજાનું વેજીટેબલ ભેડકુની રેસીપી લઈને આવી છું.
ઓકે.
વેજીટેબલ ભેડકું એટલે ભેડકું છે ને એક મિક્સ લોટ છે ગ્રેન્સનો બધો જ.
જી.
એક તમે તમારા નોર્મલ જે ચક્કીવાળા હોય ને આમ ઘઉં દળતા હોય એ લોકો પાસે મળી જશે તમને.
હમ.
ભેડકું કહેશો ને એટલે એમાં એમાં બાજરીનો લોટ હોય, એટલે બાજરીના જે દાણા હોય ને એ છે, ચોખા છે, પછી કોઈ વખત કોઈ જવ ઉમેરતું હોય, મગની ફોતરાવાળી દાળ છે, એટલે પોતાની પસંદગી પ્રમાણે ચણાની દાળ છે કે એવી રીતે થોડુંક મિક્સ કરી અને એવી રીતે ભડકું એ લોકો તૈયાર રાખતા હોય છે.
હમ. અચ્છા, ઓકે.
એ તમે આપણે લઈ શકીએ છીએ. અને ઘરે અગર તમારે ભડકાનો લોટ ઘરે બનાવવો હોય તો ઘરે પણ બની શકે છે.
હમ.
ઘરે તમે બાજરો છે, ચોખા છે, મગની ફોતરાવાળી દાળ છે અને પોતાની પસંદગી મુજબની થોડીક એક દાળ મિક્સ કરી શકો છો, અડદની દાળ છે કે એવી રીતના.
હમ.
અને આપણે એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
જી બિલકુલ.
હા હા
પણ આજે આપણે વેજીટેબલ ભેળકું બનાવવાના છીએ, એટલે જે સિમ્પલ જે ભેળકું આપણા ઘરે બનતું હોય એના કરતા થોડું અલગ અને હેલ્ધી તો છે જ.
હા હા હા, એના કરતા થોડું અલગ. અને હવે આપણે કહીએ ને કે થોડુંક ઋતુ પ્રમાણે ચાલતું હોય તો હવે તહેવારોની વણઝાર હમણાં પૂરી થઈ હોય ને એવું હોય અને લગ્ન સરાની મોસમ ચાલુ થતી હોય તો વચ્ચે જે ગેપ આવતો હોય ને એમાં હોય ને કે હવે થોડું કઈ હળવું ખાવું છે, ફટાફટ બની જાય અથવા તો પેટ પણ જલ્દી ભરાઈ જાય અને હેલ્થ પણ બને, તો આ એક સરસ ઓપ્શન છે એના માટે.
જી. હા. જી. બિલકુલ. જી, તો આપણે વેજીટેબલ ભેળકું બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જણાવી દઈશું.
હા, વેજીટેબલ ભેડકું બનાવવા માટે સૌથી પહેલા હંડ્રેડ ગ્રામ્સ એટલે કે સો ગ્રામ ભેડકુનો લોટ છે. એ મેં જે કીધું એ પ્રમાણે તમે તમારી ચોઈસ મુજબનો લઈ શકો છો, રેડીમેડ પણ મળે છે માર્કેટમાં એમ.
પછી છે એક મોટું નંગ ટામેટું છે ઝીણું સમારેલું, એક નંગ ગાજર છે ઝીણું સમારેલું એ પણ, અડધી કોબી છે એ આપણે ઝીણી છીણી લીધી છે, લીલા વટાણા છે એ અડધી વાટકી જેટલા છે, એક નંગ મોટો કાંદો લીધો છે એને પણ ઝીણો સમાર્યું છે, અને લીલી ડુંગળી હવે જો બજારમાં આવતી થઈ ગઈ છે તો તમે લીલી ડુંગળીનો પણ યુઝ કરી શકો છો.
હમ. જી.
એક મોટો ચમચો આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, મીઠું છે સ્વાદ મુજબ લઈશું, એક ચમચી મરચું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી હળદર ઉમેરીશું.
હમ.
ધાણા જીરું છે એ થોડુંક જરૂર મુજબ, એમ કે ભાઈ કોઈને ગમતો હોય ટેસ્ટ તો આપણે નાખીશું, કોઈને ના ગમતો હોય તો આપણે એને અવોઇડ કરીશું.
જી.
હવે ભેડકુના વઘાર માટે આપણે થોડુંક તેલ વધારે પડતું જોઈશે, કેમ કે લોટ છે એટલે આપણે જે તેલ છે એ થોડુંક વધારે પડતું લેવું પડશે, બાકી થોડુંક કોરું કોરું લાગશે એમ.
હમ હમ.
એટલે ચાર થી પાંચ મોટા ચમચા તેલ લેવાનું છે.
ઓકે.
પછી એક ચમચી અજમો લેવાનો છે, કેમ કે બાજરી છે, મગની ફોતરાવાળી દાળ છે અને થોડુંક હેવી ગ્રેન જેવું થઈ જાય એટલે એને પચાવવા માટે સુપાચ્ય બને એના માટે અજમો આપણે એક ચમચી લઈશું, એક ચમચી જીરું લઈશું, અડધી ચમચી હિંગ લઈશું, લીમડાના પાન છે, ઉપર છાંટવા માટે કોથમીર લઈશું અને એના પછી ઉપર રેડવા માટે આપણે તેલ લઈશું.
હમ. હમ.
આપણે જેમ ખીચું ખાતા હોય એમાં કેવું તેલ આપણે ઉપરથી લેતા હોઈએ છીએ એવી રીતના.
જી. હમ.
આપણા આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ થઈ ગયા. આપણે જોઈએ કે ભાઈ ઇન્ગ્રીડિયન્ટ્સ નોર્મલી બધા ઘરમાં અવેલેબલ હોય છે એ જ છે.
જી.
હવે આપણે એને બનાવવાની રીત જોઈ લઈએ.
બિલકુલ.
એટલે સૌથી પહેલા મેં જે કીધું કે જે બધા વેજીટેબલ્સ મેં કીધા કે ટામેટું છે, ગાજર છે, કોબી છે, ડુંગળી છે, લીલી ડુંગળી છે, એના સિવાય જો તમારે નાખવું હોય તો તમે ફણસી લઈ શકો, તમે કેપ્સિકમ લઈ શકો.
હમ.
પરંતુ કેપ્સિકમ લે ને તો કેવું થાય, થોડુંક આપણને ટેસ્ટમાં પેલું લાગે કે આ અલગ ટેસ્ટ થઈ જશે એનો આખો જ.
ઓકે. જી.
આ કેમ કે દેશી ડીશ છે ને એમાં થોડુંક વિદેશી પણ લઈ શકીએ આપણે જો અગર લેવું હોય તો.
હમ. હા હા.
એટલે પછી વટાણા છે, તો એ બધા જ જે શાકભાજીઓ છે ને એને પેલા સરખા સમારી વ્યવસ્થિત ધોઈને સમારી લેવાના છે ઝીણા એકદમ જ.
હમ.
પછી એક મોટું પેન લેવાનું છે.
હમ.
હવે પેનમાં તેલનો વઘાર મૂકવાનો છે. અને હું એક ટીપ એક આપીશ મિત્રોને કે પહેલા જે આપણે પેન મૂકીએ ને તો પેલા પેનને પ્રોપર ગરમ થવા દેવું.
હમ.
સીધું પેલા તેલ નાખીને પછી આપણે ગેસ ચાલુ કરીએ ને તો એનું કોઈ પેલો થાય તો વાર લાગી જાય. એટલે એકાદ મિનિટ જેટલું ગરમ થઈ જાય ને પછી તેલ ઉમેરો, કે જેથી કરીને તેલની જે ગુણવત્તા છે ને એ પણ એટલી જળવાઈ રહે અને આપણું કામ પણ જલ્દી થઈ જાય.
હમ હમ. હમ.
એટલે તેલ મૂકી અને પછી એમાં અજમો છે, જીરું, હિંગ અને આદુ મરચાં અને લસણની પેસ્ટ, લીમડાના પાન નાખી અને એને એકદમ વઘાર આપવાનો અને બધા જ શાક એમાં ઉમેરી દેવાના. જે બી આપણે શાક ઝીણા સમાર્યા છે ને એ એ બધા ઉમેરીને સેજ એને સાતળવા દેવાના.
જી.
આપણે જે કહીએ ને કે સેજ આમ ચડે ને થોડુંક શાક ચડે એમ, એ પ્રમાણે.
હા.
પછી એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી શકો. બીજા જે મસાલા, મરચું પાવડર છે, હળદર છે અને ધાણા જીરું મેં કીધું એમ કે ઓપ્શનલ છે, કોઈને ધાણા જીરુંનો ટેસ્ટ ના ગમતો હોય તો એ ના નાખે.
હમ.
અને બધું નાખી અને બધું એકદમ જ મિક્સ કરી અને એને હલાવી દેવાનું છે. અને પછી એમાં થોડુંક તેલ, આપણને લાગે કે થોડુંક તેલ ઉમેરવા જેવું છે સેજ જ, તો થોડુંક તેલ ઉમેરી અને એને આપણે થોડુંક ચડવા દઈશું અને પાણી આપણે ઉમેરીશું શાકભાજીને ચડવા માટે, ફક્ત એના જરૂર પૂરતું જ. આપણને એમ અંદાજ આવે કે ભાઈ આટલું એકદમ ડૂબાડૂબ નથી નાખવાનું.
જી. હમ.
આપણે જેમ શાકને બાફીએ ને, બાફવાનું નથી શાક.
હમ.
ફક્ત કહું કે ત્રણ થી ચાર ચમચી જેટલું તમને જરૂર લાગે કે ભાઈ ચડાવવા છે, તો એ પ્રમાણે ત્રણ થી ચાર ચમચી જેટલું પાણી એમાં ઉમેરીશું અને એકદમ જ બધા સબ્જીને ચડવા દઈશું આપણે.
હમ.
હવે પાંચ થી સાત મિનિટ થાય એટલે લગભગ બધી શાક ચડી જશે. હવે શાક ચડી જશે ને પછી આપણે એમાં જે ભડકુનો જે લોટ છે એને આપણે ઉમેરીશું.
હમ.
એને આપણે એકી સાથે નહીં ઉમેરીએ. આપણે જેમ ખીચુમાં કેવું કરીએ છીએ, એક હાથે હલાવીએ છીએ, બીજા હાથે ધીમે ધીમે ઉમેરતા રહીએ છીએ.
હા. હમ.
તો ગેસનો ફ્લેમ છે એ સ્લો કરીશું અને એક હાથે ભડકુનો લોટ એમાં ઉમેરતા જઈશું અને બીજા હાથે હલાવતા જઈશું અને એકદમ જ મિક્સ કરીશું પ્રોપરલી કે જેનાથી એના ગાંઠા ન પડી જાય. અને હું કહીશ કે જયારે એડ કરો ને ભડકુનો લોટ, ત્યારે આપણું પાસે જે વિસ્કર હોય છે કે જેનાથી આપણે ફેંટતા હોઈએ, વિસ્કર જે સ્ટીલનું આવતું હોય છે, કોઈ તમારા કિચનમાં અવેલેબલ હોય છે, તો એનાથી તમે મિક્સ કરશો ને તો ગાંઠા નહીં પડે.
હમ. જી. હમ. હમ. ઓકે.
અને બરોબર પાણી તમને જો એવું ઓછું લાગે તો પાણી માપ પ્રમાણે નાખવાનું છે કે ભાઈ ભડકુનો લોટ એડ કર્યા પછી આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે.
હમ.
એ એ થોડુંક આમ આપણને અંદાજો આવી જાય કે ખીચામાં કેમ આપણે કે લોટ સેજ આમ ડૂબે એટલું પાણી નાખવાનું છે, એકદમ વધારે પણ નહીં અને સાવ ઓછું પણ નહીં.
ઓકે.
એટલે એટલું પાણી અંદર મિક્સ કરી અને એને ઢાંકી અને દસ મિનિટ સુધી એને ચડવા દેવાનું છે અને ધીમી આંચ પર ચડવા દેવાનું છે.
હમ.
એને એકદમ જ બાફવાનું, એટલે બફાઈ તો જવું જોઈએ પણ પાણી ટૂંકમાં વધારે નથી, પેલું આપણે રગડા જેવું કહીએ ને એવું નથી થઈ જવું જોઈએ. જેવું આપણો જેવો કન્સિસ્ટન્સી હોય છે ને થીક જેવી, એવી રાખવાની છે.
ઓકે. હમ. હમ.
એટલે એને એકદમ જ મિક્સ કરી દસ મિનિટ એને ચડાવવા દઈ અને પછી ચેક કરી લેવાનું કે ભાઈ આપણને લાગે કે લોટ એકદમ પ્રોપર ચડી ગયો છે અને શાકભાજી પણ અંદર મિક્સ થઈ ગયા છે, એટલે એના ઉપર કોથમરી છાંટી અને પાછું એને પાંચેક મિનિટ સુધી કરવા દો, કારણ કે કોથમરીનો જે અંદર ટેસ્ટ જશે ને એ બહુ જ સરસ આવશે.
હમ. જી.
અને હવે તો આપણી સરસ મજાની મનગમતી ઋતુ આવવાની આપણને દરવાજે ટકોરા દઈ રહી છે શિયાળો, એટલે આપણને સરસ મજાની બધી ભાજીઓ છે એ બધું સરસ તાજું તાજું મળવાનું છે.
હમ. હમ.
એટલે એની જે સ્મેલ છે ને અંદર જશે ને એનાથી બહુ જ સરસ ટેસ્ટ આવશે.
જી.
અને એ કોથમરી છાંટીને પાંચ મિનિટ પાછું ઢાંકી દઈ અને પછી આપણે પાછા ખોલીશું અને ચેક કરી લઈશું કે બરોબર ભડકું રેડી થઈ ગયું છે કે નહીં. અને પછી આપણે એને બાઉલમાં ટ્રાન્સફર કરીને એના ઉપર તેલ પધરાવીશું. અગર કોઈ ટેસ્ટ મુજબ, અગર કોઈને ગમે છે તેલ તો પધરાવીશું, અગર કોઈને નથી પસંદ તો આપણે નહીં નાખીએ એવી રીતના.
હમ. ઓકે.
એટલે આપણું સરસ મજાનું વેજીટેબલ ભેડકું તૈયાર છે.
હમ બંસીબેન, સામાન્ય રીતે આપણે જ્યારે ભેળકું બનાવતા હોઈએ છીએ તો એની જે કન્સિસ્ટન્સી આપણે તમે અત્યારે કહ્યું કે આપણે ખીચા જેવી રાખી છે.
હા.
જનરલી થોડું રની કરતા હોઈએ છીએ કે થીક સૂપ એવું પણ રાખતા હોઈએ છીએ.
હમ હમ. હા, એટલે ખીચું, હા, એટલે થોડું કન્સિસ્ટન્સી ખીચું એટલે કેવું કે ઢીલું, કોઈને ઢીલું ખીચું ભાવતું હોય.
હા, સાચું.
જયારે પાપડીનું આપણે ખીચું કરીએ છીએ ને એ થોડું કઠણ હોય છે, પણ આપણે જયારે ખાવામાં બનાવવાનું હોય ત્યારે આપણે થોડું ઢીલાશ પડતું એમ.
હા, યસ. જી. હા, એટલે બહુ સરસ મજાનો આજે વેજીટેબલનો ઉપયોગ કરી અને એકદમ હેલ્ધી, આમે ભેળકું હેલ્ધી તો છે જ, પણ સાથે સાથે વેજીટેબલનો જ્યારે ઉપયોગ કર્યો છે એટલે એકદમ સરસ મજાનું ટેસ્ટી અને હેલ્ધી એવું વેજીટેબલ ભેળકું આપે શીખવ્યું છે.
હમ હમ.
જી. અને હવે આપણે શીખવી દઈએ સ્વીટ કોર્ન સૂપ. આપે કહ્યું કે બસ હવે વિન્ટર સિઝન આવી રહી છે, ગુલાબી ઠંડીનો અહેસાસ તો આપણે વહેલી સવારે કરીએ જ છીએ, તો ત્યારે આવું સરસ મજાનું ગરમા ગરમ જો સૂપ મળી જાય તો મજા આવી જાય.
હા. હા. હમ. અને આ સૂપ કેવું હોય છે કે આપણે રેસ્ટોરન્ટ્સમાં જતા હોઈએ છીએ ભૂમિ, પરંતુ આપણે ઘરે કોક જ વખત ટ્રાય કરતા હોય છે, કારણ કે ઘરે જયારે સૂપ બનાવવાની વાત આવે ને એટલે નોર્મલી નાઇન્ટી પર્સન્ટ લોકો ટોમેટો સૂપ જ બનાવતા હોય છે.
જી જી, અથવા તો મિક્સ વેજીટેબલ સૂપ કે જે ઈઝીલી આપણે એને બનાવી શકીએ.
હા, ઇઝીલી બની શકે. હું પણ અલગ અલગ સૂપ ની વેરાયટી બનાવતી હોઉં છું, મને બહુ જ ગમે છે અને મારા ફેમિલી મેમ્બર્સને પણ સૂપ બહુ ભાવે છે. એટલે આજે સ્વીટ કોર્ન સૂપની હું તમને રેસીપી કહું.
જી. બિલકુલ.
સ્વીટ કોર્નના આપણે સ્વીટ કોર્ન સૂપની રેસીપીના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
જી.
હા, એના માટે આપણને બે બાફેલી અમેરિકન મકાઈ જોઈશે, અડધી વાટકી ઝીણું સમારેલું ગાજર, અડધી વાટકી ઝીણું સમારેલી ડુંગળી અથવા તો લીલી ડુંગળી, મેં જે કીધું એ પ્રમાણે કે લીલી ડુંગળી હવે બજારમાં અવેલેબલ છે.
જી. હમ.
એક ઝીણું સમારેલું લસણ, એટલે એક ચમચી જેટલું, અથવા તો તમારા ટેસ્ટ મુજબ, કોઈને લસણનો વધારે ટેસ્ટ ભાવતો હોય, કોઈને ના ભાવતો હોય, એટલે એક ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ, એક ચમચી ઝીણું સમારેલું આદુ, અડધી વાટકી તાજો ફુદીનો, અડધી વાટકી તાજું કોથમીર આપણી સમારેલી, ઝીણી સમારેલી, મીઠું છે એ સ્વાદ મુજબ આપણે લઈશું, અને એક ચમચી મરી પાવડર ખાસ ભૂલ્યા વગર, કેમ કે કોઈ પણ સૂપ બનાવીએ ને ભૂમિબેન, એમાં મરી પાવડર જરૂરથી નાખીએ.
જી.
આપણે બીજી કોઈ તીખાશ નહીં નાખીએ, આપણે મરી પાવડર એમાં ભૂલ્યા વગર એડ કરીશું.
હમ હમ.
પછી એક ચમચી લીંબુનો રસ લઈશું, એક ચમચી કોર્નફ્લોર લઈશું અને ચારથી પાંચ કપ જેટલું પાણી લઈશું, અને બે ચમચી તેલ અથવા તો ઘી અથવા તો બટર, તમને જે પણ દર્શક મિત્રોને વઘાર પસંદ હોય ટેસ્ટ મુજબ એ આપણે લઈશું.
ઓકે. હમ. જી.
હવે આપણે એ પદ્ધતિ જોઈ લઈએ બનાવવાની. સૌથી પહેલા તો મેં જે કીધું હતું કે અમેરિકન મકાઈ છે એને આપણે બાફી લેવાની છે પ્રોપરલી, અને એને બાફતા વાર પણ નથી લાગતી, ફટાફટ બફાઈ જાય છે.
હમ.
એમાંથી આપણે છે ને બે અમેરિકન મકાઈ લીધી હતી ને બાફેલી, એમાંથી એક અડધી એક વાટકી જેટલી છે ને મકાઈ છે ને જુદી અલગથી રાખી દેવાની છે, આખા દાણા, અને બાકીની છે ને પીસી લેવાની છે, પેસ્ટ કરી લેવાની છે, મકાઈ મકાઈની બાફેલી મકાઈની પેસ્ટ કરી લેવાની છે.
હમ. ઓકે. હમ. જી.
હવે મેં કીધું એમ જ કે એક પેન મૂકી એમાં ઘી અથવા તો તેલ એ મૂકવાનું છે. એ તમે પોતાના સ્વાદ મુજબ એક ચમચી જેટલું લઈ શકો છો. એટલે એમાં સૌથી પહેલા લસણ વઘારમાં નાખવાનું છે. લસણને એકદમ જ વઘારમાં નાખીને આપણે પેલું આમ કે ને કે ધુંઘાર આવવો જોઈએ લસણનો, એવો ધુંઘાર આવે પછી એમાં આદુ નાખવાનું છે.
હમ હમ હમ
પછી ડુંગળી નાખી અને પછી એને એકદમ પ્રોપર મિક્સ કરી લેવાનું છે. અને આપણને કહે કે સેજ એક બ્રાઉન અને આપણને ખબર પડે કે ના, સેજ આમ સુગંધ આવતી થઈ જાય, પછી એમાં મકાઈ ને ગાજરને ઉમેરવાના છે. જે આખી મકાઈને ઝીણું સમારેલું ગાજર છે ને એ એમાં ઉમેરીશું.
હમ
અને એ સેજ એક આમ સેજ ગાજર સેજ ચડી જાય ને એટલે એના પછી આપણે જે બાફેલી મકાઈની પેસ્ટ કરી હતી ને એ એમાં નાખીશું.
હમ
અને પેસ્ટ અને જે મકાઈ છે અને ગાજર, ડુંગળી બધું જ એકદમ પ્રોપર મિક્સ થઈ જાય ને પછી એમાં આપણે ચાર થી પાંચ કપ જેટલું પાણી નાખશું. અને પાણી નાખી હલાવી એને બે મિનિટ ઉકળવા દઈશું. બે મિનિટ ઉકળે ને પછી એમાં સ્વાદ મુજબ મીઠું, મરી પાવડર, કોથમીર, ફુદીનો એ નાખીને પાછું સાત આઠ મિનિટ જેટલું ઉકળવા દઈશું. અને પછી સાઈડમાં આપણે જ્યારે ઉકળતું હોય ને એટલે બાજુમાં આપણે જે કોર્નફ્લોર લીધો હતો ને એક ચમચી જેટલો, તો વાટકીમાં એમાં એની સ્લરી બનાવશું પાણી નાખીને. સ્લરી આપણે જે કરતા હોય છે ને મેંદાની ને એવી રીતે.
જી. હમ હમ
હવે સ્લરી બનાવી અને જ્યારે ઉકળી જાય ને સાત થી આઠ મિનિટ માટે આપણે સૂપ, પછી લાસ્ટમાં આપણે આ કોર્નફ્લોરની સ્લરી એમાં એડ કરશું. એક જ ચમચી જેટલો કોર્નફ્લોર લેવાનો છે.
હમ
અને પછી જરૂર લાગે કે મરી પાવડર પણ હજી ઉમેરો છે, કેમ કે કોર્નફ્લોરની સ્લરી નાખ્યા પછી તીખાશ અને મીઠું બંને ઉમેરવા જો તમને યોગ્ય લાગે કે ભાઈ મને ઓછું લાગી રહ્યું છે તો ટેસ્ટ કરીને મરી અને મીઠું બંને ઉમેરી અને એકદમ જ પ્રોપરલી મિક્સ કરી લેજો.
યસ. હમ
અને ગેસ બંધ કરીને પછી એમાં લીંબુનો રસ ઉમેરજો.
હમ
એટલે પ્રોપર સૂપ બની ગયા પછી, ઉકળી ગયા પછી સ્લરી નાખીને બંધ કરી પછી આપણે લીંબુનો રસ ઉમેરીશું કે જેથી કરીને લીંબુની જે ગુણવત્તા છે એ જતી ના રહે, કેમ કે ચાલુ ગેસ હોય ને તો એમાં લીંબુ આપણે એડ નથી કરતા.
જી. હા,
અને બસ સરસ આપણું ગરમા ગરમ સ્વીટ કોર્ન સૂપ રેડી છે સર્વ કરવા માટે. ને એને તમે મકાઈના દાણા છે, કોથમીર, ફુદીનો અને સરસ મજાનું ગાર્નિશિંગ કરીને તમે પ્રેઝન્ટ કરો. બધા ત્રણ ત્રણ ચાર ચાર વાટકા પી જશે.
બિલકુલ સાચી વાત છે. સરસ મજાનું સ્વીટ કોર્ન સૂપ આમ મળી જાય તો ઘરમાં તો બધાને બહુ જ મજા આવી જવાની છે. આજે બંને બહુ સરસ મજાની હેલ્ધી અને ટેસ્ટી રેસીપી આપે શીખવી છે, વેજીટેબલ ભેળકું અને સ્વીટ કોર્ન સૂપ.
હમ. હા.
બંસીબેન, આપ આજે અહીં કાર્યક્રમમાં આવ્યા અને શ્રોતાઓ સાથે આટલી સરસ મજાની રેસીપી શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હમ. અને આપનો પણ આભાર, મને સરસ મજાની મારી વાનગીઓ શ્રોતા મિત્રો સુધી પહોંચાડવા બદલ.
જી જી, બિલકુલ. તો ફરીથી મળીશું આવી જ ચટપટી રેસીપી સાથે, વાનગી સાથે. ત્યાં સુધી આવજો.
આવજો.
તો શ્રોતાઓ, હવે તો શિયાળો આવી રહ્યો છે અને શિયાળો એટલે ખાવા પીવાની મોસમ. આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાના ચટપટા એવા બંચાટની રેસીપી આપણને શીખવી છે. આઈ એમ શ્યોર કે ઘણી બધી પ્રકારની ચાટ તો તમે બનાવતા જ હશો અને ટ્રાય પણ કરતા હશો, પણ બંચાટ એ એક નવી જ રેસીપી છે.
આ રેસીપી આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો. અને સાથે આજના ગેસ્ટ બંસી ઠાકરે પણ બહુ જ સરસ મજાનું વેજીટેબલ ભેળકું અને સાથે સ્વીટ કોર્ન સૂપની રેસીપી આપણી સાથે શેર કરી છે. આ તમામ રેસિપીઝ આપને કેવી લાગી? રેસિપીઝને લગતા આપના પ્રતિભાવો કે આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini Sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.